જપ તપ તીરથ જોગ, નામે પાતક છૂટીએ અને નામે નાસે રોગ. કેડી રીતે? ચે સુધા ન ભાંગે પાણી, તુસા ન છીપે અન્ન. મુક્તિ નહીં હરિ નામ પણ માનવ સાચે મન. ઈશ્વર જે શરણે સવાય કતાય મુક્તિ મિલે ઈ આય ન. પોય કલ્પ વેદ શાસ્ત્ર કથે, કલ્પો વેદ થયા, વેદ ને શાસ્ત્ર એ ચઈ રહ્યા. કલ્પ વેદ શાસ્ત્ર કથે અને સિદ્ધ સાધક સો કોઈ. જેકો સાધક માડુ અહીં, જેકો મહાપુરુષ અહીં, એ પણ ભેરા ચેતા સિદ્ધ સાધક સો કોઈ. કોરો ચેતા કે અન્ન બિન તૃપ્તિ ન ઉપજે અને હરિ વિણ મુક્તિ ન હોય. અને અગડો સીધો દાખલો થોડોક સમજાજે એતરે લા કરીને. હિન્દુ શાસ્ત્ર પ્રમાણે ચેતા 33 કરોડ દેવ પાણ વંદન કર્યું તા, પણ સાક્ષાત્કાર થયે, તુરંત પ્રગટ થયે એડો દેવ જો મૂંખે લગે તો કે કે અનુભવ નહીં થયો ને મૂકે નહીં થયો, અને જેકો થયો એન જો વર્ણન કંધાસી પાણ. સોમનાથ લૂંટાણો ત્યારે બ્રાહ્મણ 2000 બ્રાહ્મણ જો ચેતા હવન મેં ચાલુ કિયા હુઆ, ચેતા શંકર ત્રિયો નેત્ર ખોલીંદો, અઞા નહીં ખોલે. સોરો સોરો વખત સોમનાથ લૂંટાણો આય, નહીં ખોલે. અને હમીરજી ગોહિલ લડ્યો, એડા કદે બે ચાર વાત સોમનાથ લૂંટાણો ન હો. હનુમાન ચાલીસા સિદ્ધ થયેલા હવે છતાં હડક્યો કુતો ઉતારે में અચે, કે ઢઢરી કમ અચે, લઠ સવાય કીએ કમ ન અચે.
વાહ વાહ.
સત્ય હીર્યો છે. તો 33 કરોડ દેવતા મેં અન્ન દેવ જાતે અનુભવ એ જો ઈસરદાસ લખે, સુધા ન ભાંગે પાણી, તુસા ન છીપે અન્ન, મુક્તિ નહીં હરિ નામ પણ માનવ સાચે મન. ગમે એડી કડકડીથી ભૂખ લગી હોય ને થારી તે વે એકડો રોટલો ને બે રોટલો ખાઈને રથ જોડે છે ને પણ શાંતિ થઈ રહી. એ દેવ મણીનો વડો નો. કોઈ ઘણે વખત સત્સંગ में વ્યો, આ તો જાડો માડું એ બાપા ચાલુ માડું એ પણ પાકે પૂછે આ કે સત્સંગ में કો વારે તો અને ઉન વ્યક્તિએ કી સમજા શકું. સત્સંગ में વ્યો એટલે આયદી વ્યાધિ જેકી વે મળે મેટી વિને અને ભાન ભૂલી વિને. એતરો ન આવી ચાતો જે મેં થઈએ તો શરીર જી ભાને ભૂલી વિને. કે તો વેઠા આયું કો આય અખી में પાણી વિને તા શબ્દ લગે તો શબ્દ સંભાલ કે બોલીએ, શબ્દ કે હાથ નહીં પાँव, એક શબ્દ ઔષધિ ને એક શબ્દ હે ગાવ. શબ્દ લગે તો એની તાકાત એ હે કે સીધો ઘણે વખત આમ બોલ્યો અહીંયા છતાં સભા में ઘણે વખત આખી में પાણી નીકળી ગયા તો એ લગો તા ખરો નહીં શબ્દ. એતરે કવિ છે શબ્દ સંભાલ કે બોલીએ, શબ્દ કે હાથ નહીં પાँव, એક શબ્દ ઔષધિ ને એક શબ્દ હે ગાવ. સત્સંગ જો મૂળ તત્વ કાલ જો બોલ્યા તે એ પણ નામ સમોવડ કો નહીં. જપ તપ તીરથ જોગ, નામે પાતક છૂટીએ, નામે નાસે રોગ. કેડી રીતે? અને એકડો ના એકો નામ અનંતરો ને પાલે પાપ પરચન, જવતલ જેતો જવાલ ખંડ ને ખોયણ દે વનખંડ. એકડો ના હજારે મણ જો કચરે જો ગંજ પીયો હોય, હજારો મણ જો કચરો વે એમે બાકસી બચી ન ખપે, સજો બાકસ ન ખપે, પણ બાકસ जी हिकिड़ी सिरी काफ़ी आहे, पर सिरी सची खपे।
સરી ખૂટી ન હલે. નોટો વડીયો વે કે નંઢીયો વે, આ તો ઘણે વખત કલાકાર એમ બોલા તો અહીં કલાકાર વડા વે કે નંઢા વે, બાપા હરિભજન તો મળે કરે ને. ડળી પડી મેદાન में सब खेलन को जाए, ना किसी के बाप को, जीते सो ले जाए। ઘણે દલીલ કરી ભગત ભેરા થી તેર કે આકાશ में ગરુડો ઉડે અને મચ્છરો ઉડે, એ ગાલ 100% સચી, પણ ગરુડ ડિસજે ને મચ્છર ન ડિસજે, ફરક તો એતરો નહીં. નકા 50 કરોડ જોજન જો બાપો ભોંગો બનાય, 50 કરોડ જોજન જો ભોંગલો, એનમેં 11 કરોડ જોજન જી ધરતી. થોડોક પાંકે અહીં જીવ શિવ મુંજાં છૂટો થયો આય, પણ એન જો ગજો કેતરો ને ઈશ્વર જો ગજો કેતરો, એન જો વર્ણન અચે તો. 50 કરોડ જોજન જો વ્યાપ, એનમેં 11 કરોડ જોજન જી ધરતી. સિંહાસન ધર સો કરત બિંજન, સમીર કર પુષ્પ ભાર 18, પૂજ ચઢવે વિધિ વિધિ પર. છાં ધરત ઘન છત્ર કરત શંકર કીર્તિ, ઉતારત નિશિયર અરક સસિયર આરતી. ધ્વનિ કરત વેદ મંગળ ગ્રહ તુમરુ ગાવે ગુણ, માનવી તુજરે મામણ કરી સેવ રીઝવે કવણ. 11 કરોડ જોજન જી જોકો ધરતી જો પિંડો આય ને, ઈશ્વર જો સિંહાસન આય. પવન જો વીંજણો વાય રહ્યો આય. કર્મ પ્રમાણે જન વનસ્પતિ में ફલ વે, એ પેડે ફલ ચડી રહ્યા આય. 24 કલાક में ચંદ્ર સૂરજ એનજી આરતી ઉતારી રહ્યા આય. આરતી જો લોડો ઘણે ઘણે તા વેદ વાંચ્યો ને, વેદ જ્યારે બ્રાહ્મણ ભણે તા ને, વેદ હથ જો લોડો ચાઈ દે. આરતી में ही સીધી કોલા ન જલ્યા વે, દેવ કે અગિયા ભવાની જી આરતી કરી નવરાત્રી में, તો નાખસી ભાઈ સીધી ન જલ્યા વે, એન જો કીંક તો કારણ હૂંધો ને આરતી ઉતાર્યો. તો એ થારી ઈ ડોગાઈ કોલા તા, એ લોડો ડી કોલા તા, કીંક તા, કીંક એન में રસે રેલો હૂંધો ને. 24 કલાક में ચંદ્ર સૂરજ જોકો એનજી આરતી ઉતારી રહ્યા આય. પવન જો વીંજણો વાય રહ્યો આય, મેઘરાજા છત્ર છાયા કરી રહ્યો આય. સિંહાસન ધર કરત બિંજન સમીર કર પુષ્પ ભાર 18, પૂજ ચઢવે વિધિ વિધિ પર. એકડી વિધિ કરી રહ્યા આય એ, અને બ્યો વિધિ કેલા બ્રહ્માજી આયો આય. બ્રહ્માજી કે વિધિ ચવા જે વિધિ વિધિ પર. છાં ધરત ઘન છત્ર કરત શંકર કીર્તિ, ઉતારત નિશિયર અરક સસિયર આરતી. ધ્વનિ કરત વેદ મંગળ ગ્રહ તુમરુ ગાવત ગુણ, માનવી તુજરે મામણ કરી સેવ રીઝવે કવણ. એતરો જ ન, એ સદા એતરે તે ન વર્યો. એ તે બ્રહ્મ વેદ ઉચરે, વેણ તુમરુ બજાવે, રંભા અવસર રચે, ગીત સરસ્વતી ગાવે, વ્યાસ કીર્તિ વિસ્તરે, શક્કર સિદ્ધ ચામર ઢાળે, શિવ આળોચન કરે, પાવ ગંગ સુ પખાળે, શશી 16 કળા અમૃત સતરવે, સૂરજ જ્યોતિ શુભ ધરે, એકત્ર નાથ નિશિયર કમળા તું આરતી કરે. હેડી તો બાપા ચે તો તોજી સાહેબી હે, એનજી ઈશ્વર જી સાહેબી કેતરી? પણ છતાં બપ્પા કે ફરજિયાત આય હરિભજન કેજો. ન કરે ને કો કલીયુગ તે ભદ વિજત બરોબર હે. બાપા કલીયુગ में ભજન ન થયે, નકા કલીયુગ में જેકો ભજન થયે ને કોઈ યુગ में ભજન નહીં થયો. સતયુગ ને દ્વાપર ને ત્રેતા યુગ જી ને કથા સુણો ને, રાફડા ચડી ગયા ઋષિ કે તસને ભગવાન નહીં આયો.
રાફડા ચડી વ્યા તેસ ને નાઈ આયો. અને એ તો તુલસીદાસ ને મહાપુરુષ હુઆ, વડા માડુ હુઆ, બોરે ગજે જવા. એ ચે કલી કેવલ નામ આધારા, અને સુમર સુમર નર હી ઉતરે ભવ પારા. ખાલી ના ગિનો. ઈસરદાસ ઈ ચે, જ્યાં જાગે ત્યાં રામ જપ, સુતા રામ સંભાર, ઉઠત બેઠત આત્મા અને ચાલંતા ચિતાર. એનમેં પાણી ન ખપે, ઘી ન ખપે, કપા ન ખપે, કી ન ખપે, રૂગો જાગી અને તું રૂગો ના ગિન. અને એ ભક્તિ અને પૂર્ણ ભરોસો. એ જ ભજન આય, બ્યો કો આય. મન કા તરંગ માર લે, બસ હો ગયા ભજન. મન આડો અવરો ફાંફા કરી દે તો એ રૂગો મારે ગિન. અને ભજન મેં વ્યો તા તેર કીક થિયે તો નહીં, કીક તા વાઇબ્રેશન થિયે તો નહીં. ઘણે ઈ ચેતા હરિ રસ કો થિયે, જેંકે અનુભવ નહીં. નકા આઉં દાવે સે ચાં તો, જેકો જેતરો જેંજો અનુભવ, 40 ડીં, 40 ડુઆ કર્યો અને શુદ્ધ અનાજ ખીયો હોઈ, બાપા મતિ ફરી થી વઞે માડુ જી. ભ્રષ્ટ બુદ્ધિ વે ની નીકળી વઞે. પેટ જા ગુના પેટ દિસે, ઈ દર્પણ એડો આરીસો કયો કે ઈ શાસ્ત્ર. શાસ્ત્ર આય, એ આરીસો જઈ પેટ જા ગુના પેટ દિસી સઘે. હી કરાજે ને હી ન કરાજે. ઈ ઇનમેં ખબર પે તી. પોય કવિતા મેં ચેંતા કવરો, કવિતા મેં કીક મરમ રેલો વે તો. કવિતા મેં ઈશ્વર જો કીક રહસ્ય રેલો વે તો. અને ઈશ્વર વારી જ વાણી ટિકઈ આય, હજાર હજાર વરે થયા કવિતાઉં ટિકયું અઈં. અને હેવર કવિ જીરા થયા અઈં. અને વાણી હલે વઈ આય. પાણ સોયા ને મોરબી જા મરસિયા સોયાસી, પોય વાવાઝોડા જા મરસિયા સોયાસી. એ કવિ જીરા થયા અઈં, વાણી મઈ રહી આય. અને હજાર હજાર વરે થયા અઈં. અને અતિ ભોજન થયે સે કો થયે. કે અતિ ભોજન થી વઞે ને તે ભોજન પચે તે શ્વાસોશ્વાસ પેડી સમરણ ચાલુ થી વઞે. અને પેડી સમરણ ચાલુ થી વઞે ને, એ તા માનસિકતા નંઢી આય, એતરે પાણ ચૂં તા હલ મંદિર તે ને. મંદિર તે જ ભગવાન વે, નકા ન. નારાયણ, હર જગહ ઈશ્વર આય. ઈશ્વર એડી જગહ તે કિતે નાઈ નાઈ. આતમ આળસ પહેલ તજ ઓળગ આદિ વિસન, જે મનોરથ મન કરે સો પૂરવે કૃષ્ણ. આતમ આળસ પહેલ તજ ઓળગ આદિ વિસન, જે મનોરથ મન કરે સો પૂરવે કૃષ્ણ. હંસ માલા મુંડરે કર હરિ સે વિશ્રામ, નકા થીંદો કો. મર મર દર પર ફર મતી ને ઉરધર ગિરિધર નામ. હેને ધરતી તે જન્મ ને મરને, જન્મ ને મરને, લખ 84 ખાણી મેં પ્યો જ નહીં. त ईश्वर जो भजन अने न करे त मात ओदर 9 मास। પશુ જો જી સર્જન થયે તો તીંજ પાંચો થયો આય. પાણ તીંજ મા જે પેટ મેં 9 મહિના રહ્યા આયું. હી ને હી તીંજ પાછો રેલા તૈયાર. માત ઓદર 9 માસ રુદિત ઊંધે સિર રહિયો, તબ પાયા નર તન સંકટા બહુ વિધિ સહિયો. પશુ જેમ રહેત પેટ સાણ મૂત્ર સુકાયો, ભજ્યો નહીં ભગવાન ગાંઠ સુખ મૂળ ગુમાયો. જગદીશ ભજન જાણ્યો નહીં ને ધાયો, ઘર ધંધો ધરે ધર ધ્યાન, ઈસરા શંખ ધર અચો રામ મુખ ઉચરે. ઘર લાતા બાપા મળે ખરી. અને હિતે જી સંપત્તિ જરૂરી ખરી, પણ ઓડિયા હલદી ન પીરી. ઓડિયા જો પતો ખપતો હોય તો ચંદા સો ચરણા ગયા, સૂરજ મંડલ સોય, જીવ હરિ રસ વાચરે ને હરિ સો નાતો હોય. ઓડિયા જો નાતો કે બધણો હોય તો હી હે. ઈ તો કો કવિ ગંગ કે પૂછે વે, હરિ ભજન જી ઉન વિષયતા ઘણે પૂછે વે, તો એ ચે પ્રીત કે જેડો હિકડો પરમાત્મા આય. બાકી જૈસે જૈસે પ્રીતોં કર્યું તા, એ ચે પ્રીત દગો દેતી. बुरो प्रीत को पंथ, बुरो जंगल को बांसो, बुरो नार से नेह, बुरो मूरख से हांसो, बुरी सोम की सेव, बुरो भगिनी घर भाई, बुरी नार कुलंच, बुरो सास घर जमाई, बुरो है पेट पंपाड़, बुरो सुरन में भागनो, कह कवि गंग सुन शाह अकबर, सबसे है बुरो मांगनो। मंगणो ए ता मिणी न बुरो। अने महाकवि ता पांजा चारण कविता एड़ो चए, परमात्मा ने भगवती वटे नाई मंगे वेला। ईसरदास ईश्वर वटे न मंग्यो न, जे त की मांगण नहीं आई। अने બ્યો અર્થ ઈ આય, અઈં કદાચ મંગો ને અધિકાર સિદ્ધ ન થયો વે, તો અઈં મંગો તો ન મિલે. અને અધિકાર સિદ્ધ કરે ગનો, પાત્ર કેળવે ગનો, તો અઈં ના કર્યો તો મિલે. સાઈં દુલા જી સાંઢણી આવે બી સાઈં દુલા જે ઘરે. પણ એવો કી મંગ્યો ન વો. છતાં એની પાત્રતા સિદ્ધ કે, તો સાંઢણી કે ઈશ્વર કે હલાણી ખપે ની. તે પાત્રતા કેળવે ઈ જરૂર આય. પાત્રતા કેળવે ગને, તો ન મંગે તોય પણ મિલે. કવિ ગંગ કે પૂછે મેં આયો. હું તો 14 રત્ન મેં, 14 કવિ મેં માન વો. કવિ ગંગ કે પ્રશ્ન પૂછે મેં ન અચીંદો હો. અને પૂછે મેં જો અચે, તો કવિ ગંગ સમય ન ગિનતો હો. થોડીક ચર્ચા. જેંકે ભરોસો ભગવતી ને ભોજન, ભોજન તેંક ભગવતી તેંક ભગવાન તેં, જેંકે ભરોસો પૂરણ આય અને ભરોસો આય, એ જ હિકડો ભોજન આય. એન જો હિકડો પુરાવો કવિ ગંગ. કવિ ગંગ કે ચે, અઈં પાદ પૂર્તિયું સારિયું કર્યો તા. અને અજ જરાક વજન દઈને બાદશાહ એનકે પૂછે. તે અજ કડે પાદ પૂર્તિ કરી દ્યો, તો ફરી આંકે પૂછે એમ ન અચે. તો ઈ પહેલા તો નિસાસો ખાય ને ચે, ભગવતી ચે તે શારદા મૈયા આય ને, ઈ ચે પાદ પૂર્તિયું કરે તી, આઉં કરિયાં જ નતો. પણ હેડો જો વજન દઈને પૂછે તો હિકડો શંકા ન કરી. કારણ શક્તિ જો ઉપાસક હો, એનકે ખબર મોર પઈ વઈ.
હા, હા.
અણહોણી હોણી ન હોય ને હોણી હોય સો હોય. આભ વિછૂટા ધર પરે અને કાઢ શકે ન કોઈ. થે વારી વે ને, ઈ તો શંકર ભગવાન કે ખબર ન વી, ઉમિયા મા જર માતાજી વ્યા તે શંકર ભગવાન કે ખબર વી. પણ છતાં એ ચ્યાં તે હા હોણી આય, થીંધી નકી. એતરા એ થી ને રોતી, તો એ ભાર દઈને ચે, તે પૂછો ભલે, પણ શંકા ન કરી. તે શંકા ન કરિયાં. એ પૂછ, તો બાદશાહ વટે જો પહેલી વાર કોઈ વસ્તુ આવે વે રાજા વટે, કચ્છ જો રાજ પહેલી ગાડી ખરીદે વે તો રઈસ મજૂર વટે તો ન વે ની. તો એ પહેલા બાદશાહ ડિઠે આડો ચિત્ર વે, ઇનજી જિંદગી મેં પેડ ન ડિઠે વે. અને કવિ જો શોખીન માણુ હો. 14 રત્ન મેં હી તો માન રત્ન હો, એનકે પૂછતો હો, 6-6 મહિના સમય દીંદો હો કવિ કે. તો પૂછે છે, ભાઈ, આઉં હાથી હથરાટી જે પાણી મેં ડૂબતે ડિઠો, અને કવિરાજ એ કિન પ્રકારે બુડ્યો હૂંદો? તો સીધો એ કવિતા રવાની કે, સોલ સિંગાર અંતિ સુંદરી, રેન રમી સો પિયા સંગ રાની, ઉઠત પ્રભાત કમલ મુખ ધોવત, તિકી ખિસી હથરેટી લપટાની. તા મેં ચિત્ર ગજરાજ.
અજીવક બુબક કાહું પીછાની. કવિ ચોખવટ કે, તું તા ખાલી હાથી ચે તો અથરાટી में ડૂબો, પણ આવી ચાતો જીવ વગર જો હૂંધો, ચિતરેલો હાથી હૂંધો, સા વગર જો હૂંધો, નકા હાથી સ્વાભાવિક નાગનો તો પાંકે ઈં થીએ ને જબરો હૂંધો. સ્વાભાવિક નાગનો, પર રેડ જો નાગનો તો પાંકે ઈં થીએ, હેડડી હૂંધી. અંદર અંદર કી ચિત્ર થીએ તો, મન में ડોરાયો તો ને, એ ચે તે હેડી રીતે હાથી ડૂબ્યો હૂંધો. સોલ સિંગાર અતિ સુંદરી, રેન રમી સો પિયા સંગ રાની, ઉઠત પ્રભાત કમલ મુખ તોવે, ટકી ખિસી હથેરી લિપટાની. તા में ચિત્ર ગજરાજ, અજીવક બુબક કાહું પીછાની. કહે કવિ ગંગ સુન શાહ અકબર, હાથી ડૂબત હથેરી કે પાની. સીધો ઈ હુકમ કિયા બાદશાહ, હથકડી વિજો ચેંતા, અને જેલ में પૂર્યો. ભાઈ, પાંજી ઘણે વખત ચર્ચા થઈ ને, ખુશામતિયા ચારણ વા, ખુશામતિયા ન વા, મર્યા યામ મર્યા આઈન, એની આંકે ઇતિહાસ સુણાઈંદોસે. સીધો હથકડી વિજો ને, હા, જેલ में હણી દિયો. જેલ में હણી ડીના. જેલ में વ્યો પુઠિયા, ઇતકા હરિ ભજન કેણો વો. જેલ में વ્યો તેર, હાણે હેડે કવિ કે જેલ में હણી ને તો બ્યો કવિતા કરે કેર? કોઈ કવિતા ન કરે ને. તેર ભાઈ સજો ડાયરેક્ટ મજા ન તે આવે. નંઢે કવિ કે ચે, કોક ચેંધો રજા તે ઉતરી વ્યો, કોક મથો દુખે તો. ડિઠા કવિ ગંગ જી અहिड़ी હાલત થઈ, પાંજી તો કો થીએ. બાદશાહ ડિઠે, ચે તે પાણ ખેલ સજો ફિટાઈ વિધાયું. હાણે ઉનકે કોઠે ચો, માળિયું કે હલાય, તો એ ના કરે ડીને. ચે ભાઈ મૂકે નાય અચણો. તેર પેડ વ્યો, પેડ સજો રસાલો ખણી વ્યો, કવિ કે ખણી વ્યો, પટે વારે કે ખણી વ્યો, પ્રધાન કે ખણી વ્યો, બાદશાહ પેડ વ્યો. તેર હેડી જેલ વી, ઇન में જેલ में સરિયે કે પુઠા ડાઈને વેઠો હો, ઇન જો મોં ન તે નેરે. પુઠિયા કિત કિત ખુશામતિયા થયા આઈ. કવિ કે યાર સ્ટેજ ચડ્યા ને યાર ભજન ને ગાતા ને, તેર જેજો જેકો શાસન વો, તેર ઈ ખુશામતી ક્યાં આયા? અને તેર ઈ એકડો સવૈયો બોલ્યો આય, ગંગ તરંગ પ્રવાહ ચલે, તો કુંભ કો નીર પિયો ન પિયો. કુંભ એટલે ઘડો થીએ ને, કૂવો થીએ ને, કૂવો. કુંભ કો નીર. કૂવો ચવાજે. કુંભ કો નીર પિયો ન પિયો. સુપાત્ર માંગન મિલે તો કુપાત્ર કો દાન દિયો ન દિયો. जिसके हृदय रघुनाथ बसे तो औरन को नाम लियो न लियो। उत्तम रजवाड़ो छतरी मिले तो नीच से संग कियो न कियो। ही चेवे तो नीच से संग कियो न कियो। अने छेले इनके मारिये में आयो। हाथी दारू पियारे अने हाथी के मथे चढ़े अने कवि गंग के मारिये में आयो। अने जरे मारे विधा न तेरे इन छोकरे के चए लाश खणी वञ, खणी वञा। ते छोकरा चए ईं त ना हलाइजन। पांजे पीउ जो एडो नां वो, तेरे हिकिड़ो छंद बनाया। छंद बनाए अने खणी आया ने पहला कचहरी में छंद सुणाया। त ईं त चए न हाथी मारे विधे, छंद सुणाए ने ईं चया करो, देव सभा में चर्चा हलाई ते, इनमें अधरो सोरठ छंद जा कीक अरस न ते थी सघिया। एतरे इंद्र हलाए में चेंदा गणपति के। असांजे अदा के चेंदा गणपति कोठे लायो, हाथी जो मथो हो न गणपति। ई कोठे लायो। अने इन जी कविता हिकिड़ी बुतरे सुणाई, पोइ सीधो पाछो वारी रस्ते हल्यो वेंदो। इनके पुछे में आयो, पाणी जमुना जो चाड़ू गंगा जी जो? ते जी यमुना जो चाड़ू। त बादशाह खिली ने इन जी उॾाए, ई नहीं वाढ हले तो बीज रोपाणो पहला वो मारे में पुआयो, बीज रोपाणो। त खिलियो, चे हिंदू होवा छतां के हिंदू शास्त्र जी खबर नाई। त चे ना ना, ई त नाई। बादशाह के चे, અંત વેળા વે કે વડીલ જી, અને પાણી ચમચી છે તો પાણી દ્યો ન તો મોક્ષ મિલે. ગંગાજી જો પાણી અસીં નતા ચો, એનકે અમૃત ચોં તા, પાણી અઞા ચાં તો જમુના જો ચાડું. તો હી ત અર્થ કઢે ન કવિ. તો એનકે બ્યા કવિ જી કોણ વી, તો એનકે સિખાયા ચે, એનકે પુછ પાણી કારો કોલા આય? તો પુછે, જમુના જો પાણી કારો કોલા? તો હી સીધો સવાઈ કવિત મેં જવાબ ડિને. ગોકુલ મેં જે કૃષ્ણ ભગવાન લીલા કેલા આયો, 11 વરે ને 52 ડીં ગોકુલ મેં રહ્યો. અને છેલ્લી જોકો સરગ પૂનમ જી રાત વી, એ ભગવાન તો કરે ને, ધારે તો સાહેબ ધણી કરે વિલંબ ન કાંઈ, માર ઉપાવે મેદની મૂરત હેકડ માય, સાઈયા તું બડો ધણી, તુજસે બડો ન કોઈ, તું જેના સિર હાથ દે સો જગ મેં બડો હોય. વો તો ધારે ઈ કરે. શાસ્ત્ર મેં એડો લેખે મેં આયો આય, 6 મહિને રાત ભગવાન કરી છડે મેં. અને 6 મહિના રાસલીલા હલ્યો ભગતજી. 6 મહિના રાસલીલા હલ્યો. અને પાછી આવતી જ્યારે સરગ પૂનમ આવે, ત્યારે સાકાર રૂપી કનૈયો ન વો. જોકો ગોપી ભેરો ફેર્યો તને ધક્કા ડિના તા ઈ કનૈયો ન વો. તેરી ગોપીયું 16 સિણગારે જમુના તટ મથે વયું અને અખી મેં આંજણ આંજે ને વયું અને સાકાર રૂપી કનૈયો ન વો. એતરે વયો જા આંસુ અને ઈ આંસુ રોડી અને જમુના મેં પ્યા, તેસે કારા આય, કારી જમુના તડુણી થઈ આય. जा दिन जदुनाथ चले हरि गोकुल से मथुरा गिरधारी, ताही समय बृज नायक सुंदर संपत्ति कंपति जंपति प्यारी। उसके नैनन से सरिता बही शंकर शीश चले जलधारी। कहे कवि गंग सुन शाह अकबर, ता दिन से जमुना भई कारी। कृष्ण जे वखत तुणी तडुणी जमुना कारी आय। पोइ आल इन जो हिकड़ो अर्थ के, थोड़ी कविता सुणाए पोइ ॾियां विराम। आल इन जो अर्थ अहिड़ो के, आल इन जो अर्थ अहिड़ो के, ते पाण वटि तिथ न आई, तारीख़ न आई। तिथ तारीख़ त न आई न, कृष्ण भगवान कॾहिं रासलीला कई, समय न आई, ए तिथ तारीख़ जी ख़बर न आई, पण पाण समय लिखी विझूं। एक समय अविनाशी गयो संग गोपी लई आनंद पे गिरधारी। रास रच्यो रणछोड़ मनोहर मोद धरी मन माई मुरारी। सोई छवि घनश्याम की सुंदरी अखीन से उर माई उतारी। आल कहे इन उत्तम कारण ते कायम ते जमुना भई कारी। आल ई चे जमुना जी पण कन्हैये दर्शन करे हृदय में धारण करे गड़े। ए कारी ज रे वारी आय। पालू भगत इनखे हुंकारो ॾिना। कारास आञण जो पियो अने जमुना वोंधल पाणी वे त तणी वञे न कविराज। कारास की पण विझो, ए तणी वञे। ॿिए नंबर में जलचर जो नीम अहिड़ो आहे, जेकी फेगायो ए जलचर खाए वञे। त्रे नंबर में हलो, ई न वे न वाडर छाया वे तो पाणी श्याम लगे। पण वाडर रही रही त पंहिंजी सीजन ते रे, छो केतिरा रे। भगत ई चे, काजल रंग कितो करे। काजल रंग वोंधल पाणी में रही रही ने केतिरो रे। तणी वञे न, पोइ जलचर चटे वञे, न का वडर खणी, वडर पण हलिया वञे। काजल रंग कितो करे, अरु बादल ने पकड़ी निज बाटी, काली कराल हलाहल को जल, व्याल अरु माछली गई चाटी। एक अखंडित आत्म सो घनश्याम के सो रूप में होई न घाटी। आल की आंटी में पाल कहे, देखो गंग ने खाई है गुलाटी। 450 वरें जो चे त कवि पैदा थी वियो, इनखे हाला तूं गुलाटी खाराए ने, अहिड़ी कविता लिखी त कविता जो हिकिड़ो मौज वेती। अने कविता, डुहा, छंद, आउं त ईं चवां थो 100 खन अची वञे। ऐं जिते वञो त भाई वाट में पण आंखे अटके, अटके न अटके। पोइ કયો કેડો ગણણો અને કયો કેડો ન ગણણો, હી સાહિત્ય નીકળ્યો શાસ્ત્ર મિજાનો હે સાહેબ. પોય પાંજા શાસ્ત્ર પાંકે ખબર નાય. ઘણે અઞા મૂકે ચેતા, એ વાછી ભાઈ સંસ્કૃત અહીં બોલો તા. સંસ્કૃત હારામ અચીંધી, ભણ્યા નહીં કો અચે. પાંજી ભાષા પાંકે નતી અચે. નકા मैं बिगरे सुधरे सिगरी, पर तू बिगरे सिगरो बिगरे है, मैं जरी है तब तू मरी है, सुगरी होई जात सबे कुगरी है। दीन दयाल पतित पावन तू न धरे तब कौन धरी है, पालक विश्व ब्रह्मांड पिता, यह बालक भूलत बाप टरी है। પાંજી ચારણી ભાષા હે વેલા. વ્રજ ભાષા પાંજી હે. ઈશ્વર સે કવિ દાવો કરીને ચેતે, તું જન્મદાતા ભલે નહીં, જન્મ લા માતા પિતા ડિને અસાંકે, પણ સજે વિશ્વ જો પિતા તું અહીં, અને આઉં પોકાર કરિયાં તો તું ન સુણે તો કીં હલે? તોકે સુણણો જ ખપે. છોરો તો ભૂલી વઞે. છોરું કો છોરું થીએ, માવતર કો માવતર તો ન થીએ ની. તેર ચે, मैं बिगरे सुधरे सिगरी, पर तू बिगरे तो सिगरो बिगरे। मैं जरी है तब तू मरी है, सुगरी होय जात सबे कुगरी है। दीन दयाल पतित पावन तू न धरे तब कौन धरी है। पालक विश्व ब्रह्मांड पिता, यह बालक भूलत बाप टरी है। करण बत्तीसी जो हिकड़ो सवैयो खणो। ओ करण के जागे तर ईसरदास ही चिया। ईसरदास अने किताक पगथियो तो मंटाजे न। किताक पगथियो मंटाजे। नरहरिदास, स्वरूपदास, ईसरदास, वडे गजे जा कवि हुआ मिड़े, जेके ईश्वर साथे गालियूं किया। अने कन्हैया के तो ईसरदास ही हथ में डिने हरिरस। चे त की मजा आवई? ठाकुर जी चे त मजा आवई हला। त चे त जराक मजा आवई वे त सही कर दे, सची मजा आवई हूंदी सही कर दीने। चे एड़ो लिखी दिया, तेन मोर भगत जी मूंखे चया त, चे लिखी दिया। पाछो वाड़ो नहीं वारे, चारण करी त डायो भाई वारण न ते। कवि ईसरे हरिरस कियो ने डियां 360। मार दुष्ट पामे मुक्ति अने जो नित कीजिए पाठ। 360 डी पाठ करे त दुष्ट न, चेंदा मार दुष्ट के मुक्ति दई दिया, कन्हैयो चे, कन्हैयो लिखी डिने, मैं सही कर डिने। काको ने भातरियो ए भेरा वेंदा हुआ अने भजन मंडली में को मिले तो, कींक ता मिले तो नी, ईज समय तो न का, ईज तो कोई न वञे भाई, एडो चरियो केर वे भला ईज समय वञे। तो कींक मिले तो, काको वडो अने भातरियो नंढो। उगे में ईसरदास आसजी वटे लक्ष्मण जी आयो। साव टूंक में हिकड़ी मुद्दो वताए ने पोइ सीधो हरिरस ते। त उॾाणुण कें त रात जो भोजन में आ गया हूंदा। अने जेको जिन देव जो चितवन करे न, एड़ो स्वभाव थिए। पांजा शास्त्र ई चें ता, जेको जिन देव जो, पोइ हिनखे बंद करे छॾी आहे। हाँ त जराक जेको जिन देव जो चितवन करे, एड़ो हिन जो स्वभाव थिए। त आसजी जो स्वभाव हूं त कड़क हूंदो त हिनखे लक्ष्मण पसंद हो वेला। न त लक्ष्मण जो सहसा ही अवतार अने स्वभाव आकरो न। लक्ष्मण जी साधु जे वेश में आयो अने अचे ने सीधो चे, छंद जी रचना आई करियो ता, आऊं सुयो आहे। चे, हा, छंद जी रचना करियां तो। त हिकड़ो सुणायो न, उलथे जो अची, महात्मा जी उलथे जो, लक्ष्मण जी छंद बनाए पण उलथे जो। उगे पोर में चिकत मगज मारी खणी वियो, उगे पोर में, सवार जे पोर में। ईसरदास मोर में उभा हुआ। ई चए जे काका थिए मुंहिंजो छंद बनाए, अने ચોંધા વો त આઉં સુણાઈ ॾિયાं, સુણાઈ ॾે. નારાયણ બાપુ વર્ણન કયા त हिकिड़ो, ॿो ने त्रियो छंद उपाड़िया, तेर अदृश्य थी वियो बावो। अने तेर ख़बर पई हिनखे, बावो अदृश्य थी वियो आहे, ई बावो ई ज वो। सीधो ॾॾुण करे चाय पाणी पीधे ने पोइ नाश्तो कई इन वो हला, सीधो पथारी करे वही रियो। बावो खे चई पाछो अचणो ज पवंदो ई।
वाह, वाह।
इन जो निकींदा केतिरो ई। अने त्रे ॾींहुं हिनखे बावो आयो सपने में। अने त्रे ॾींहुं अची ने चई, हाणे आउं हेवर त नथो अचां, पण गिरनार में अची। त गिरनार में त महात्मा जी अनेक धूणियूं वे, त कीं लजे धूणी? मुंहिंजी धूणी ॿिए करता अनेक हूंदी। पवन खे साम्हूं चींदे सिखा धुओ वेंदो वे, ई मुंहिंजी धूणी। हाणे उते वियो। काको पादरी ॿोए भेरा विया, दर्शन कया, वेठा धूणे ते, जेकी चर्चा थई हूंदी तेर। हाणे तेर त आसजी खे निकी वोन, ही लक्ष्मण जे। तेर त निकी वोन, कोक ओळखाण ॾे, ही ॾेवो भगत जई। त हाणे भैयार मिले तो आउं भुली वञां, वरी कोक ओळखाण ॾियो तो सुञाणां। छतां खीर न गिड़ायो कारण को? बकरी मेड़ी आयो, कथा अहिड़ी आहे, बकरी मेड़ी आयो अने सीधो खीर ॾिने, त ना कर ॾिने। ई घणे चई त गिलानी थई, एठो, ई वो न। हकीकत आई करण बत्तीसी वांच्यो न, तेर इनखे ख़बर हुई, लक्ष्मण जती जाए। ई सहसा जो अवतार आहे, सामान्य न आहे, पण उगुंदो टुसो छोरो अहिड़ो आहे, कॾहिं हिनखे प्रसादी मिली वञे न, ईसरदास खे, त चए त ॿेड़ो पार थी वञे। अने पाछो पेट माथे पेट खे भरोसो हो। ऐं करण बत्तीसी वांची जा, ऐं दावे से ई चई सघो, हिनखे पेट ते भरोसो हो। जे अञा कदाच बावो रिसाइजो त अञा आउं कोठाए सघंदोसि। पण ईसरदास जो अञा गजो न आहे एतिरो। वो काका वो। हे वरी जी काका आहे ती धमकी से पाण खे कोठा गिड़े थी। वो काका वो। अने पोइ सीधो वो ऐसा रही भाषा चए, ये जोगी लखमो जती, अने में डुओ आहे, पाछो आसजी जो डुओ आहे। ए जोगी लखमो जती, अने खपर भरियो खीर, लख 84 लंगरी ने भंजण बैठो बीर। ईसरदास खे चई गिनी गिन लख 84 फेरो मिंजन मिटी वेंदो ईअं। अने तेर गिड़े में। न का वॾो मेड़ावो वेठो हुए, को काका न गिने, वैसन कीं आफीण विराजदो हुए, त आउं त आउं न गिनां। पर छतां झट ॾींदे ईसरदास खे निकले, ईसरदास खे चई ई में। करण बत्तीसी में आहे, जे ई सामान्य बावो न आहे, ये जोगी लखमो जती, खपर भरियो खीर, लख 84 लंगरी ने भंजण बैठो बीर। चंदो 84 जो आंटो मिटी वेंदो, ईसरा गिनी गिन। अने ईसरदास जी गिनी गिणा। पोइ लागा हूँ पहला लड़ूं ने पीतांबर गुरु पाए, वेद महारस भागवंत पायो जीण पसाए। इनसे थिए को, ते जाॾे टड़े, मन मळ घड़े, मन जो मैल हला जाॾाई वञे अने मन जो मैल निकिरी वञे। जाॾे टड़े मन मळ घड़े, निर्मळ थाए देह, भागे होय तो भागवत सांभळिए श्रवण ए। भक्त वत्सल मूंदे भगती, बांझ प्रासो ब्रह्म, मुझ तणा कर्म मेटवा ने कथो तुम्हारो कर्म। भगत हिकिड़ी कविता है। होवे न हित तो न चित चित रहना पे, औरों को कबहू बुराई करवाना ना। कारण धर्म काज होवे कठिन जुद्ध मारी मर जाना पे, पीठ को बताना ना। अज्ञान वा अजानता से निधित कर्म कियो तो કેના છેલ છોડ કે વડીલ સે છુપાના ના. પાલુ પરવીણ હોવે જીભ ગુણ ગાવની તો દેવી ગુણ ગાના, દુનિયા કે ગુણ ગાના ના. જે પાન મેં કદે જોર વે તો પરમાત્મા કાં ભગવતી જા ને કાં ભગવાન જા ગુણગાન ગેજે, માડવી જા ગુણગાન સે કી વરે ન. તો ભલો મિલન, બુરો બિછડન, મિલ મત બિછડો કોઈ, ફિર મિલીબો, હસી બોલીબો, ઓ તો હરી કરે સો હોય. જય માતાજી અને જય સિયારામ. સમય ગચ જપ તપ તીરથ જોગ, નામે.